નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, tet tat ભરતીને લગતી તમામ નાની મોટી માહિતી તમને આ ચેનલ દ્વારા મળતી રહે છે. જો તમે હજુ સુધી આ ચેનલમાં ના જોડાયા હોય તો તમે ચેનલમાં જોડાઈ શકો છો. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આવનારી શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક ભરતીમાં ટ્રાયલ સર્ટિફિકેટ મેળવવા માટે કેવી અરજી કરવી પડે છે, તો આ અરજીનો આજનો આ વિડીયોમાં નમૂનો આપવામાં આવ્યો છે. મિત્રો, તો ધ્યાનથી વીડિયો તમે જોઈજો. તો શાળા કે યુનિવર્સિટીમાંથી ટ્રાયલ સર્ટિફિકેટ મેળવવાનો આ એક અરજીનો નમૂનો છે. તો જોઈએ આપણે, તો તેમાં સૌપ્રથમ તો આપણે મિત્રો તારીખ નાખવાની હોય છે, આ તારીખ. અને બીજું કે તમે જે શાળા કે યુનિવર્સિટીમાં જેને તમે આ અરજી આપો છો તેનું નામ ને શાળાનું નામ લખવાનું હોય છે મિત્રો. અને વિષયમાં જોઈએ તો ટ્રાયલ સર્ટિફિકેટ મેળવવા બાબત આટલું તમે લખી દીશો તોય પણ ચાલે. મિત્રો, આ નમૂનો તમારી પાસે ના હોય તો તમે સફેદ કોરા કાગળમાં આ પ્રકારનો એક નમૂનો જાતે લખીને આપશો ને તો પણ તમારું ટ્રાયલ સર્ટી મળી જશે મિત્રો. તો આગળ જોઈએ આપણે કેવી કેવી વિગત ભરવાની હોય છે. તો સૌપ્રથમ તો આપણે આવું લખવાનું હોય છે કે આદરણીય મહોદય, સવિનય જણાવવાનું કે મારું નામ, તમારે આમાં તમારી ખાલી જગ્યામાં તમારું નામ લખવાનું હોય છે. અને મેં ખાલી જગ્યા વર્ષ, એટલે કે તમે જે સાલમાં તમે જે ડિગ્રી મેળવી હોય તે સાલ તમારે લખવાની હોય છે. અને આગળના ખાલી જગ્યામાં તમારે તમારી શાળા કે તમારી યુનિવર્સિટીનું નામ લખવાનું હોય છે. અને તમે જે અભ્યાસ કરેલો હોય તે પછી તમારા પાછળના ખાનામાં લખવાનું હોય છે. તો અભ્યાસ કરેલ છે. મારે સરકારી નોકરીમાં TAT high secondary અને ટાટ સેકન્ડરી રજૂ કરવાના અર્થે ટ્રાયલ સર્ટિફિકેટની જરૂર છે, જેની અરજી કરી રહ્યો છું. આપશ્રીને નમ્ર વિનંતી કે સત્વરે મને મારી ધોરણ સ્નાતક અનુસ્નાતક અભ્યાસનું ટ્રાયલ સર્ટિફિકેટ આપશો. મારા અભ્યાસની માર્કશીટની ઝેરોક્સ, તમારે જે ઝેરોક્સ જેટલી કે તમારી જે શૈક્ષણિક લાયકાત હોય તેના તમામ સેમેસ્ટર હોય તો તમામ સેમેસ્ટર તમારે જોડવાના રહેશે મિત્રો. અને છેલ્લે તમારે તમારું વિગત અંદર દર્શાવવાની હોય છે કે આપનો વિશ્વાસુ, એમાં તમારું નામ લખવાનું હોય, તમારું સરનામું લખવાનું હોય, તમે જેના માટે તમે ટ્રાયલ સર્ટિફિકેટ તમે મેળવવા માંગો છો તે ડિગ્રીનું એટલે કે માર્કશીટનું તમારું એનરોલમેન્ટ નંબર નાખવાનો હોય છે. બસ મિત્રો, આ રીતે એક ફોર્મ ભરવાનું હોય છે ટ્રાયલ સર્ટિફિકેટ મેળવવા માટે. તો આશા રાખું કે તમને તમામ માહિતી સમજાઈ ગઈ છે મિત્રો. આ નમૂનો તમારી પાસે ના હોય તો તમે કોરા કાગળમાં પણ તમે આ પ્રકારની એક અરજી લખી શકો છો મિત્રો. બસ મિત્રો, આજના આ વિડીયોમાં જે કાંઈ આવનારી ભરતીમાં ટ્રાયલ સર્ટિફિકેટ અંગે જે કાંઈ અરજી નમૂનો હતો એ તમને પહોંચાડ્યો છે મિત્રો. આશા રાખું કે તમને વીડિયો પસંદ પડ્યો હશે. મળીએ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.